ભુજ નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી વેડિંગ ઝોન બાબતે શેરી ફેરિયા એસોસિએશન સાથે મળાગામ ચાલી રહી છે, ત્યારે આ બાબતે સાનુકૂળ ઉકેલ માટે એસોસિએશન દ્વારા અનેક વખત ભુજ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભુજના વોર્ડ નંબર 1, 2, 3ના પાણી અને સફાઈના પ્રશ્નો બાબતે પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવ્યા છતાં હજુ સુધી તેનો કોઈ ઉકેલ આવેલ નથી. ત્યારે આગામી 2 તારીખ સુધી જો તેનો ઉકેલ નહીં આવે તો ભુજ નગરપાલિકાની કચેરી બહાર ધરણા પર બેસવા માટેનું એલાન સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા દ્વારા કરવામાં આવેલ છે. સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભુજ નગરપાલિકામાં અનેક વખત વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવ્યા બાદ પણ હજુ પ્રશ્નો જેમના તેમ છે, ત્યારે સુધરાઈનો વહીવટ સુધારવા માટે ભુજ નગરપાલિકા સામે ધરણા અને ઉપવાસ પર બેસવાની તેમને ફરજ પડશે.
ભુજ નગરપાલિકા દ્વારા છેલ્લા એકાદ વર્ષથી ભુજ નગરપાલિકાને સંપૂર્ણ રીતે, એ પછી ફેરિયાઓના પ્રશ્નો હોય, પ્રવાસી મજૂરોના મુદ્દા હોય કે ભુજ શહેરના વોર્ડ નંબર 1, 2, 3ના વિસ્તારો હોય, જેને કહેવાય કે પ્રાથમિક સુવિધાઓ માટેને રોજે રોજની રોજબરોજની જે કામગીરી છે, સફાઈ છે, લાઇટ છે, પાણીનું વિતરણ છે કે ગટર છે, એમની રીતે ક્યાંય પણ નગરપાલિકા દ્વારા અસરકારક ઉમદા કામગીરી કરવામાં આવે એવી કોઈ કામગીરી કરવામાં નથી આવી. પરિણામે છેલ્લા કેટલાક સમયથી ભુજ શહેરના વોર્ડ નંબર 1, 2, 3ના બાપા દયાળુ નગર, શેખ ફળિયા, ગગડા ફળિયા, આ જે વિસ્તારો છે અનેક પીડાઓથી પીડાઈ રહ્યા છે. ગટરનું પાણી આજે 6 મહિનાથી વધુ સમય થયું ત્યાં કને રોડ ઉપર નીકળી રહ્યા છે. દેવી પૂજક સમાજ ત્યાં વઢિયારા સમાજ રહે છે, એમના દિવાળી અને નવા વર્ષના જેવા મહત્ત્વના તહેવારો જે છે એ એમણે ઘરમાં બેસીને ઉજવણી કરી છે. રેલવે સ્ટેશન પાસે સતત ભરાયેલી રહેતી ગટરના કારણે આવનારા પ્રવાસીઓ અને ત્યાંથી પસાર થતા લોકો અનેક યાતના ભોગવી રહ્યા છે. ભુજના વોર્ડ નંબર 3ના સોનાપુરી, આઝાદનગર, સિતારા ચોક, મમણ ફળિયા, આ બધા વિસ્તારોની અંદર સફાઈ, ગટરના પાણી જે છે એમનો પ્રશ્ન છે. અને સાથે ભુજ શહેરના શેરી ફેરિયાઓ જે છે કે જેમનું સર્વે કરી નાખવામાં આવ્યું છે તે છતાં પણ એવા ફેરિયાઓને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવામાં નથી આવી રહ્યા. જેમનો સર્વે થઈ ગયો છે એમને ફેરિયા કાર્ડ આપવામાં નથી આવી રહ્યા. વેન્ડિંગ ઝોન જે મંજૂર થઈ ગયા છે ટાઉન વેન્ડિંગ કમિટીની અંદર, એ વેન્ડિંગ ઝોનનું અમલીકરણ કરવામાં નથી આવી રહ્યું. આવા અનેક પ્રશ્નોને લઈને છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા સાથે પત્રવ્યવહાર કર્યા બાદ પણ કોઈ ઉકેલ ના આવતા 2 ડિસેમ્બર 2024થી નગરપાલિકાની કચેરી સામે ઉપવાસ, ધરણા, રેલી કે અન્યથા જે પણ કાર્યક્રમ બંધારણીય અધિકારોની અંદર મને અધિકાર આપે છે એવા તમામ કાર્યક્રમો કરવા માટે ચીમકી ઉચ્ચારી છે. અને જરૂર પડે જો પ્રશાસન 30 તારીખ સુધીમાં આ બાબતે લેખિત બાંહેધરી નહીં આપે અને ઉકેલના ચોક્કસ માર્ગો નહીં બતાડે તો 2 તારીખથી ભુજ નગરપાલિકાની કચેરી સામે ઉપવાસ અને ધરણાનો કાર્યક્રમ શરૂ કરશું, જેની અંદર ભુજ શહેરના અનેક સામાજિક લોકો, સામાજિક સંસ્થાના લોકો, સ્વૈચ્છિક સંગઠનોના લોકો, રાજકીય પાર્ટીઓના લોકો અને ભુજમાં સામાજિક કાર્યકર તરીકે કામ કરતા અનેક લોકો અને વંચિત વિસ્તારોના લોકો સાથે ભુજની નગરપાલિકા કચેરી સામે ધરણા કરવામાં આવશે.